મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Rajkot માં આજી ડેમ વીસમી વખત ઓવરફ્લો થયો છે. રાજકોટને પાણી પૂરું પાડતો આજી ડેમ કે જે વીસમી વખત ઓવરફ્લો થયો છે. આજી ડેમ ઓવરફ્લો થતા ડ્રોનના દ્રશ્યો છે કે જે સામે આવ્યા છે. રાજકોટવાસીઓમાં એક તરફ ખુશી છે, કારણ કે આજી ડેમ કે જે રાજકોટવાસીઓને પીવાનું પાણી પૂરું પાડે છે, ત્યારે આજી ડેમ ઓગણત્રીસ ફૂટની સપાટીએ પહોંચ્યો છે. વીસમી વખત આજી ડેમ છે કે જે ઓવરફ્લો થયો છે અને તેના ડ્રોનના દ્રશ્યો છે જે અત્યારે હાલ સામે આવ્યા છે. વરસાદના કારણે સતત વરસી રહેલા વરસાદને પગલે તમામ ડેમો કે જે અત્યારે હાલ ભરાઈ ગયા છે, તેમાં પણ આજી ડેમના જે દ્રશ્યો સામે આવ્યા છે. આજી ડેમ ઓગણત્રીસ ફૂટની સપાટીએ પહોંચ્યો છે અને ઓવરફ્લો થયાની સાથે જ તેના ડ્રોનના દ્રશ્યો જે સામે આવતા અત્યારે હાલ વીસમી વખત આજી ડેમ ઓવરફ્લો થયો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા લકી જોડાઈ ગયા છે. લકી, વીસમી વખત આજી ડેમ ઓવરફ્લો થયો છે, વિગતો શું છે?
એ આપને જણાવ્યું કે સતત Rajkotમાં આજે ચોથો દિવસ છે કે વરસાદ છે તે પડી રહ્યો છે, જેના કારણે આ વખતે વીસ વીસમી વખત આજી ડેમ છે તે ઓવરફ્લો થયો છે. જો વાત કરવામાં આવે તો ઓગણત્રીસ ફૂટની સપાટી આજી ડેમે જે આજી ડેમની છે અને તેના કારણે જે ઓવરફ્લો થયો છે. સતત જે ચોથો દિવસ છે કે વરસાદ છે તે પડી રહ્યો છે, ત્યારે જે અવકાશી દ્રશ્યો છે તે પ્રકાશમાં આવ્યા છે આજી ડેમના, કે ચોક્કસપણે આ જે દ્રશ્યોમાં જે જોઈ શકાય છે કે જે વરસાદી પાણી છે તે આજી ડેમમાંથી વહી રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો આજે ચાર દિવસમાં જે છેલ્લા ત્રણ દિવસમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ છે તે Rajkotમાં અત્યારે પડી ચુક્યો છે, પરંતુ એક કલાકના વિરામ બાદ ફરીવાર વરસાદ છે તે અગિયાર વાગ્યાથી શરૂ થયો છે અને જેના કારણે ફરીવાર જે પાણી ઓસર્યા હતા તે ફરીવાર જે રાજકોટના શહેરોની જે વિસ્તારો છે નીચાણવાળા ત્યારે ત્યાં ફરીવાર જે પાણી ભરાવાનું શરૂ થયું છે. જી.
આભાર આપનો માહિતી માટે લકી.